નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajkot game zone દુર્ઘટનામાં મૃત થયેલા બાળકો માટે અને અન્યો માટે સ્વામિનારાયણ સંપ્રદાય હરિધામ સોખડાના માંજલપુર સેન્ટર ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે રાજકોટ માટે એક કાળો દિવસ પુરવાર થયો અને જેના કારણે Gujarat ભરમાં ગમગીની છવાઈ ગઈ હતી. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સ્વામિનારાયણ સંપ્રદાય હરિધામ સોખડાના માંજલપુર સેન્ટર ખાતે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વામિનારાયણની ધૂન કરી પ્રભુને તમામ આત્માઓને શાંતિ મળે તે માટે સૌએ પ્રાર્થના કરી. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય. આજરોજ આત્મીય ધામ માંજલપુર યોગી ડિવાઇન સોસાયટી સંચાલિત આ આત્મીય ધામ માંજલપુરની અંદર આત્મીય પરિવાર સભાની અંદર અમે સૌ બરોડાના 2,500થી 3,000 હરિભક્તો ભેગા થયા. આજે સમગ્ર Gujarat ની અંદર એક શોકનો માહોલ છે. એક દુઃખદ ઘટના રાજકોટની ધરતી ઉપર બની છે. એના માટે અમે સૌ હરિભક્તોએ ભેગા મળી આજે દીકરાઓના જીવનની અંદર એમના આત્માને શાંતિ મળે એટલા માટે ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીત પુરુષોને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ચરણોમાં અમે સૌ ભેગા મળી મૌન ધારણ કરી એમના માટે ભજન ભક્તિ કરી છે. પરિવારના સૌ કુટુંબીજનોને પણ એમને દુઃખ સહન કરવાની આ શક્તિ મળે. આ આપતકાળ આવી પડી છે. આવા આપતકાળના સમયની અંદર દરેક પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે એટલા માટે અમે હરિભક્તોએ ભેગા મળી ધૂન કરી છે. અને જે દીકરાઓ થોડા ઘણા ઈજાગ્રસ્ત થયા છે એ લોકો પણ ઝડપથી સાજા થાય, રિકવરી ભગવાન જલ્દી એમને કરી આપે અને સમાજની અંદર સર્વોપરી સેવામાં માતૃભક્તિ, પિતૃભક્તિ અને રાષ્ટ્રભક્તિ અદા કરવામાં સર્વોપરી નિમિત્ત બને એવી ખૂબ ભાવનાથી અમે બધા ભેગા મળી આ દીકરાઓ માટે ધૂન અદા કરી છે. તો અમારી સૌની પ્રાર્થના છે કે ઠાકોરજીના ચરણોમાં, ગુણાતીત પુરુષોના ચરણોમાં, અમારા વડીલો ભગતજી પ્રદેશના સૌ અમારા સીએમ પટેલ સાહેબ, ધીરુ દાદા, સૌ અમારા બોડીના સભ્યો અને સમગ્ર ભક્તજનોએ ભેગા મળી અને સરસની એવી ધૂન ઠાકોરજીને કરી છે કે આ દીકરાઓને, આ પરિવારને સરસની શક્તિ આપે ભગવાન, દુઃખ સહન કરવાની શક્તિ આપે, ઈજાગ્રસ્ત હોય એ જલ્દીથી સારા થાય એવી કોઈક ભગવાન કૃપા કરે એમના આત્માને વિશે, એવી અમે સૌ એમના માટે પ્રાર્થના કરી છે. તો એ ઠાકોરજી અમારી પ્રાર્થના સ્વીકારે એવી અભ્યર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.